સમાચાર આવી રહ્યા છે પંચમહાલથી. ખાનકાહે અહલે સુન્નતના ઉપક્રમે મેડીકલ ચેકઅપ તેમજ બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. ઈદે રિફાઈયાના શુભ અવસરે મેડીકલ ચેકઅપ અને કેમ્પ યોજાયો. ખાનકાહે એહલે સુન્નતના સજ્જાદા નશીન સૈયદ મોઇનુદ્દીન કાદરી બાબાની ખિરાજે અકીદતમાં બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. એસએસજી હોસ્પિટલ વડોદરા તેમજ લાયન્સ ક્લબ વડોદરા બ્લડ સેન્ટરના સહયોગથી કેમ્પ બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. તો વડોદરામાં આવેલ અઝીમે મિલ્લતની દરગાહ ખાતે કરાયું આયોજન. મેડિકલ ચેકઅપ કેમ્પમાં નિષ્ણાંત તબીબો દ્વારા દર્દીઓની વિવિધ રોગોની ફ્રી ચેકઅપ કરવામાં આવ્યું. બ્લડ ડોનેશન કેમ્પમાં મોટી સંખ્યામાં અનુયાયીઓએ ભાગ લીધો. તો સૈયદ અમીરુદ્દીન બાબા કાદરી તેમજ સૈયદ કબીરુદ્દીન બાબા કાદરીની ઉપસ્થિતિમાં યોજાયો કેમ્પ.
हर साल ईद रिफाइया का आयोजन किया जाता है, जिसके अंतर्गत यहाँ पे हर साल ब्लड डोनेशन कैंप और फ्री में मेडिकल चेकअप कैंप का आयोजन किया जाता है। इस बार ब्लड सेंटर एसएसजी हॉस्पिटल भी यहाँ पर ब्लड डोनेशन के लिए आए हुए हैं, तो मैं आ, उसके लिए मैं अमीर बाबा और आ, कबीर बाबा का और उनकी टीम का, पूरी टीम का तहे दिल से शुक्रिया अदा करती हूँ। और आपके माध्यम से मैं हर ऑर्गेनाइजेशन को ये इल्तिजा करती हूँ कि हमारे एसएसजी में बहुत दूर दराज से गरीब लोग ट्रीटमेंट के लिए आते हैं, जिनके पास पैसे नहीं होते हैं, उनको बाहर से पैसे खर्च करके खून लेने जाना पड़ता है। तो आप जैसी ऑर्गेनाइजेशंस हैं जो हमारे साथ हाथ मिलाए और हमारे यहाँ ब्लड डोनेशन करें, हम लोग गरीब लोगों को और सरकारी हॉस्पिटल में जो भी दाखिल होते हैं उनको फ्री में ब्लड देते हैं और प्राइवेट में भी हम ब्लड देते हैं, मगर उनका बहुत नजीवा चार्ज लेते हैं। तो आ, क्या है कि ये जो हमारे क्राइसिस खड़े होते हैं वो ना हो और लोगों को आ, समय सर खून उपलब्ध हो सके। आप सबका मैं तहे दिल से शुक्रिया अदा करती हूँ।
ખાનકાનો આજનો જે બ્લડ ડોનેશન કેમ્પનો ઉદ્દેશ્ય એક જ હતો કે હમણાં થોડાક સમય પહેલાં વડોદરાના અગ્રણી ન્યૂઝ ચેનલોમાં અને પેપરમાં પણ જાહેરાત આપવામાં આવી હતી કે વડોદરા ખાતે બ્લડની ખૂબ જ અછત ઊભી થઈ છે. તો એ સંદેશો અમારી ખાનકાના ગાદી નસીન હજરત અમીરુદ્દીન બાવા સુધી આવ્યો. તો અમીરુદ્દીન બાવા એક પણ ક્ષણ વિચાર કર્યા વગર તરત એવો નિર્ણય લીધો કે આપણે એક બ્લડ ડોનેશન કેમ્પ કરો, જેનાથી વધુમાં વધુ લોકો બ્લડ ડોનેટ કરે અને વડોદરાની સમાજ તમામ લોકોને એનો લાભ મળે. એ ઉદ્દેશ્યથી આજે અહીંયા બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યો છે. એમાં અત્યાર સુધી લગભગ ત્રણસો કરતાં વધારે બ્લડ રક્તદાતાઓએ રક્તદાન કર્યું છે અને હજુ પણ લગભગ સોથી દોઢસો જેવું છે.
એટલે ચારસોથી સાડી ચારસો લોકો આજે બ્લડ ડોનેશન કરશે અને એ કેમ્પનું તમામ બ્લડ વડોદરાની બે અગ્રણી બેન્કો છે, એક લાયન્સ ક્લબની બેંક અને સયાજી બ્લડ બેંકને આપવામાં આવશે અને જેનો લાભ લોકો સુધી વધુમાં વધુ પહોંચે. બીજું કે આ ખાનકાનો મેઇન ઉદ્દેશ્ય સમાજ સેવાનો છે અને કોમી એકતાનું પ્રતીક છે. અહીંયા દરેક સમાજના લોકો આવે છે અને દરેક સમાજના લોકોને એનો લાભ આપવામાં આવે છે. આ ખાનકાનો મેઇન ઉદ્દેશ બીજો એ છે કે વડોદરામાં જ્યારે જ્યારે પણ કોઈપણ કુદરતી આફત આવે, કોઈપણ એવો પ્રસંગ હોય, તો આ ખાનકામાં કોઈ પણ આમંત્રણની રાહ જોયા વગર અમારા ગાદીનસીન અમીરુદ્દીન બાવા સેવા માટે ત્વરિત હાજર થાય અને એમની સાથે એમની ટીમના સોથી દોઢસો જે છોકરાઓ છે, આખા વડોદરામાં જ્યાં બી જરૂર પડે દરેક પ્રકારની સેવાઓ પૂરી પાડે છે. એટલે આ ખાનકાનો મેઇન ઉદ્દેશ્ય વડોદરાની સેવા અને તમામ લોકોને લાભ મળે એનો છે.
આ કેમ્પની અંદર મને જોઈને એટલી બધી ખુશી થઈ છે કે ઓછામાં ઓછા ત્રણસોથી ચારસો વ્યક્તિએ બ્લડ ડોનેશન કરેલ છે અને હજારોની તાદાદમાં મરીજોની મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું છે, તેમાં તેમને દવાઈઓ પણ આપવામાં આવી છે.
છપ્પનમી વખત મેને દિયા.
ને અમારા એક મિત્ર જે રિઝવાનભાઈ છે, એમણે તો મેં જોયો કે આ રિઝવાનભાઈએ ઓછામાં ઓછા છપ્પનમી વખત આ બ્લડ ડોનેશન કરેલ છે. તો હું તમામ મિત્રોનું ખૂબ જ શુક્રગુજાર છું અને તેમને મુબારકબાદી પાઠવું છું. જે કેમ્પ રાખેલ છે તેમને માટે હું અલ્લાહ સે દુઆ કરું છું કે આવી રીતે દર વર્ષે દર છ મહિને આવું કેમ્પ રાખવામાં આવે તો કોઈ ગરીબ અને કોઈ મરીજ એવા વ્યક્તિને આ બ્લડ ત્યાં સુધી પહોંચી શકે અને તેનું જીવનદાન થઈ શકે.